પ્રાપ્ત થતી માહિતી અનુસાર વડા- વડોદરા એરપોર્ટ ઓથોરિટીને ઈમેલ દ્વારા ધમકી અપાઈ છે. ધમકીભર્યા ઈમેલ મળતા એરપોર્ટ તંત્ર દોડતું થયું છે. સ્થાનિક પોલીસને પણ આ અંગે જાણ કરવામાં આવી હતી. પોલીસ સીઆઈએસએફ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જોકે વડોદરા એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળતા ચકચાર મચી જઈ- ગઈ હતી અને તંત્ર દોડતું થઈ ગયું હતું. આ અગાઉ અમદાવાદ એરપોર્ટને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી હતી. એરપોર્ટને ઉડાવી દેવાની ધમકી મળતો ઈમેલ મળ્યો હતો, જેના પગલે ડોગ અને બોમ્બ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. પરંતુ ચેકિંગ દરમિયાન કશું પણ શંકાસ્પદ મળી ન આવતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. આ તમામ મામલે હવે પોલીસ અને અ, સુરક્ષા એજન્સીઓ તપાસ કરી રહી છે.
તમે કોઈ પ્રશ્ન કરો તો હું પૂછું.
સર, કઈ પ્રકારનો અત્યારે મેલ મળ્યો છે અને કઈ રીતે અત્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે?
ભાઈ, મારો મારો લોગો, મારો લોગો.
આપ જોઈ જ રહ્યા છો કે અત્યારે અહીંયા એરપોર્ટ, જે વડોદરા શહેરનું એરપોર્ટ છે આપણું, હરણી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે, તો એ એરપોર્ટ ઉપર ગેટ ઉપર અંદરની સાઈડ અને બધી બધી જગ્યાએ સ્થાનિક હરણી પોલીસ સ્ટેશન સિવાયના પણ ઝોન ફોર વિસ્તારના તમામ પોલીસ અધિકારી કર્મચારીઓ હાજર છે. જે એક ગુપ્ત બાતમી મળી છે આપને હું જાહેર નહીં કરી શકું, પરંતુ રૂટીન ચેકિંગ તો અહીંયા હોય જ છે અમારું, પણ સાથોસાથ અત્યારે આ જે માહિતી મળી છે એના આધારે મેં ડસ્ટબિનથી લઈ શંકાસ્પદ ઈસમોથી લઈ વાહનો, ટુ વ્હીલરો, ફોર વ્હીલરો, રિક્ષા અને પેસેન્જરોનું પણ અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે.
અલ્પેશ, તારો અંદર લગાવ ને, મારો નહીં દેખાતો.
હાલમાં જે ચેકિંગ હાથ ધર્યું છે, કઈ કઈ એજન્સીઓ ચેકિંગમાં અત્યારે સાથે કરીને ચેકિંગ ચાલે?
આ સ્વાભાવિક છે, વડોદરા શહેરના જેટલા પણ આવા બોમ્બ સ્કોડના અથવા આવા કોઈ બીડીએસના હોય છે કે ડોગ સ્કોડ હોય છે, તો આ બધા એની અંદર એક્ટિવ હોય છે અને અત્યારે બધા સઘન કામગીરી અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે.
કેટલા સમયથી ચેક કરી રહ્યા છો અને કોઈ સંદિગ્ધ કોઈ વ્યક્તિ કે વસ્તુ મળી આ
ના, હાલ આ તબક્કે કોઈ સંદિગ્ધ વસ્તુ અથવા કોઈ ઈસમ મળેલો નથી, પણ ચેકિંગ ચાલુ છે. એ ચેકિંગ પતે અને ફાઇનલ જ્યારે આનું વાઇન્ડ અપ થાય, ક્લોઝર થાય ત્યારે આપને જાણ થશે.
જે રીતે અત્યારે કઈ પ્રકારે આ ધમકીભર્યા મેલ મળ્યો છે, કઈ રીતે કયા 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 એરપોર્ટોને આ રીતનો મેલ મળ્યો છે?
કયા એરપોર્ટો ઉપર આવા મેલ મળ્યા છે એ કોઈ ચોક્કસ વસ્તુ આમાં જાહેર નથી કરેલી, પરંતુ અમને આ એરપોર્ટ જે હરણી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવે છે ત્યાં ચેકિંગ કરવા અત્યારે અમને મેસેજ મળેલો છે.
સર, મેલની અંદર શું ધમકી ભર્યું મળ્યું છે સર?
એ ગોપનીય પણ છે અને એ બાબતે હું વધારે મને ધ્યાન પણ નથી.
કેટલી ટીમો બનાવવામાં આવી?
ટીમો હજી ઘણી અલગ અલગ છે, બધાને અલગ અલગ જગ્યાએ પોઈન્ટ ઉપર ડિપ્લોય પણ કરેલા છે.